જય માતાજી મિત્રો, ફાઇનલ અમે વહેલા વહેલા ઉઠી ગયા છે અને વહેલા વહેલા બધાને ગુડ મોર્નિંગ. નહીં?
ગુડ મોર્નિંગ, જય માતાજી.
તો જો અમે આવી ગયા છે અત્યારે ક્ષેત્રમાં આંટો મારવા માટે મિત્રો, નહીં? જુઓ તમે તો તમે એમ થઈને બેઠા.
કેમ થઈને બેઠા ઊભા?
હે? એવું એમ ને? તો જુઓ મિત્રો, અત્યારે અમારે
ટાઢ વાયરી છે.
લોકેશન જેવું છે મિત્રો, જુઓ તમે.
દાડો હામો પડેલો.
હા, દાડો તો હમો પડે એવો. તો મિત્રો, કોને અમારે નવા વિડીયોમાં તમારું સ્વાગત છે ને? હે કોને એમ કહો?
શું કહો?
હે?
શું કહે છે?
કહો પરો કા.
તો તમારે ખાંડણી લેવા કાલ મહેમાન આયા ને વિડીયો આપણે ના બનાવ્યો.
ચમ? હા, હમણે બનાવવા એ આપણો.
ભગવત ભતવાનો.
એ બનાવવા ગોતમાં માઇન ખવરાઈ ગયા મારો.
હા, લાડુ.
ના.
ગોતના લાડુ નહીં.
એ જય માતાજી મિત્રો, કોને હવે અમે નીકળી ગયા હો સાર લેવા માટે તારા નહીં. આ ચમા પહાડ એમ કરે ખુશી તો પણ. ફાઇનલ આપણે હવે નીકળી ગયા, જઈ રહ્યા છે સાર લેવા માટે નહીં.
સાર લેવા કોકના રાજગરામાં.
રાજગરામાં થોડીક કીધું સાર લઈ આવવા પર મિત્રો ના. તો જુઓ તમે, અમારે એમ રાજગરો આપણે થોડોક ઊભો હોય અહીંયા ત્યાં રાખ સાર લેવા માટે ના. હે ના?
પોટકો કરીને વાત.
ઓએ ફૂટકો કરતા હો.
ભૂખ લાગી તો ખાઈ ખાવા બનાવવાનું.
હું તો
દાણાનું શાક, બાજરાનો રોટલો ને ખાટી મીઠી શાક. નહીં
ઉતરો થઈ ગઈ મન તો.
વાલો નહીં, દવાખાને જવું.
દવાખાને હવે શું થાય અત્યારે?
શિયાળો ઉતરતો શિયાળો છે ને.
તો ચલો મિત્રો, આપણે હવે
મળશે આગળ.
તો આપણે મિત્રો હવે કોણ રાજગરામાં સાર લઈ આવવા પડી ના.
આગળ મળશે.
જુઓ એ ખુશીબેન કે આગળ આગળ મળશે.
આગળ મળશે.
ખુશીબેન, તમારે શું કહેવાનું થાય?
સ્ટાર ખાવાની થાય. સ્ટાર મનાડો તો છે મનાડો.
ચાર ખાવાની થાય તો
હવે આમાં નીકળ્યો ને પાછો અંદર કહું પી.
એવું એમ. આપણે હવે જઈ રહ્યા છે તારી રાજગરામાં સાર લેવા મિત્રો. તો કોક આવલ નહીં નીકળી ગયા છે ને.
હા, તો ના આયા ઉલમ છે ને.
ખુશીબેન આયા મો તેડો. તો ખુશીબેનને અમે તેડી લે.
ને થાતી બાપ.
ખુશીબેનને તેડી લીધા છે. એ કાંટા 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 કાંટા. તો આપણે પહોંચી ગયા ખેતરમાં ફાઇનલ. જુઓ તમે, આ રબડિયામાંથી હાડો કાંટા ના લાગે. એટલે એટલે રિજેક્ટ કપાઈ જાય. જુઓ ઘઉં, આ છે ઘઉં મિત્રો.
કરશન
તો કોને આ ઘઉં છે મિત્રો, અને આ બાવળિયા, what is this Bavaliya?
અમારે બાવળિયા તો છે.
હે?
બાવળિયા તો છે નહીં એમાં.
બાવળિયા છે ને આપણે બાવળિયા ઘણા છે નહીં?
બધા કે બાવળિયા છે, બાવળિયા બાવળિયા થારા પૈડિયા કામ આવે.
પૈડિયા કામ આવે.
તણા થાય.
અને આ જુઓ, આ રાજગરો
હમણાં જાવ.
છે હમણાં.
આ કોરે હમણાં.
તો એ રાજગરો છે મિત્રો, અને એ આપણે છે હમણાં.
અને ના, એમણા નથી વિશે.
હમણાં થાય ને? એવું એમ?
પાણી છે.
તો હમણાં કોરે કોરે હાડો.
આ નીકળી જાય.
હમ. ના ના, કોરે કોરે ને.
આ ને ખારી છે.
તો હારું હાડો.
પૂરી વાર છે.
તો મિત્રો, ચલો આગળ મળશે. જય માતાજી. મિત્રો, આપણે હવે પહોંચી ગયા. હા, નહીં સારી લેવા મળ્યા. હા, ના, શું કહેવાનું થાય તમારે? સારી પડી તો લઈ લઈએ આપણે સાર, નહીં કે ના?
માણસો છે, ગજુ છે, ચીલ છે, પછી ઓલું શું
ચીલવા. આ જો અમેરિકન બાદરી વાઈ હારી. અમેરિકન બાદરી કે રાજગરો હે?
રાજગરો.
હા.
રાજગરો.
અમેરિકન બાદરી નહીં?
બે શીરો ખાવાની લેવા આવજો. રાજગરો.
તો આપણે ખડી લઈએ સાર મિત્રો. સાર લાખવી પડે નહીં ઢોરા નકે.
પછી મારે તો એક તો વિયાવા થઈ ગઈ છે, મેં તપાડું વળે.
એવું એમ? એને ખવડાવવું પડે.
વહેલા વહેલા ખરું.
જુઓ તમે, કેટલું મસ્ત લોકેશન છે. તો મિત્રો, કોને હવે આજના વિડીયોમાં બસ આટલું. અમારે કંઈ લાંબુ કહેવાનું થતું નહીં. જય માતાજી, નવા વિડીયોમાં મળશે. જય હિન્દ.